સરકાર દ્વારા સબસિડીયુક્ત ખેતીમાં વપરાશમાં લેવાતો નીમકોટેડ યુરિયાનો જથ્થો આર્થિક લાભ મેળવવાના હેતુથી ગેરકાયદે રીતે સંગ્રહ કરી ઔદ્યોગિક એકમોમાં વેચાણ કરનાર આરોપીને દિલ્હીના નોઈડા ખાતેથી crime બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યો છે. crime બ્રાન્ચ પાસેથી મળતી માહિતી મુજબ, સરકાર દ્વારા ખેતીમાં વપરાશમાં લેવાતું નીમકોટેડ યુરિયા ઉપર સબસિડી જાહેર કરાઈ છે. આ નીમકોટેડ યુરિયા ઔદ્યોગિક એકમોમાં વપરાશમાં લેવાતું ટેકનિકલ ગ્રેડ યુરિયા કરતાં બજારમાં ઊંચા ભાવે મળતું હોય છે. જેથી ઉધના મેઇન રોડની રાણા ઇન્ડસ્ટ્રીઝમાં નીમકોટેડ યુરિયા કે જે સબસિડી દ્વારા ખેતીના પાકોના ઉત્પાદન માટે ઉપયોગમાં લેવાતો હોય તેઓ સારી રીતે જાણતા હોવા છતાં પોતાની કંપનીમાં ઔદ્યોગિક ક્ષેત્રે વેચાણ કરતા હોય તેઓ વિરુદ્ધ સચિન જીઆઈડીસી પોલીસ મથકમાં ગુનો નોંધાયો હતો. આ મામલે તપાસ કરતા યુરિયાનો જથ્થો મેળવી ગેરકાયદે રીતે સંગ્રહ કરનારા વેપારી એવા મૂળ યુપીના અને હાલ ઉધના રોડ ખાતે રહેતા શોકીન ઇસ્માલુદ્દીન સૈફીને યુપીના નોઈડા સેક્ટર 76 ખાતે ઝડપી પાડ્યો હતો. તેને surat લાવી તેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.